જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. બધા ખુશમાં હશો અને ખુશમાં રહો તેવી ગાય માતાના સાનિધ્યમાં પ્રાર્થના. તો આપણા નવા બ્લોકની શરૂઆત છે, તો સૌ દર્શક મિત્રોને અનુરોધ કે ગાય બસાવો અને ગાય વસાવો, જેથી જ્યાં ત્યાં આપણે કચરું ફેંકીએ છીએ તેનું અભિયાન અભી ચાલી રહ્યું છે. તો સૌ દર્શક મિત્રોને ખાસ અનુરોધ કે જ્યાં ત્યાં કચરું આ આપણા હિન્દુ તહેવારોની અંદર આ નહીં ફેંકવાનું કે ગાય માતાને સંપર્કમાં ન આવવું જોઈએ, તેવી રીતનો એનો નિકાલ કરે તેવી સૌ દર્શક મિત્રોને પ્રાર્થના અને એક સંદેશ. તો સૌ દર્શક મિત્રોને એક આપણા નાતેથી ભગુડા ધામ ગોકુળ ગીર ગૌશાળા વતી સંદેશ નાનો એવો પાઠવીએ છીએ. તો ખાસ તકેદારી રાખો તેવી કૃપા. તો આ આપણી ભગુડા ધામ ગોકુળ ગીર ગૌશાળાની ગાય માતાઓ હરોસારો નેચરલી જગ્યામાં સરી રહ્યા છે, તો આપ નિહાળી રહ્યા છો અને નિહાળતા રહો તેવી સૌ દર્શક મિત્રોને ખાસ સંદેશ. તો આ અભિયાનમાં આપ સૌ લોકો જોડાવ, કમસે કમ બે વ્યક્તિને મેમ્બર કરો તેવી ખાસ સૂચના. તો આ આપણું માતાજીનું મંદિર સામે અને આ ગામ ભગુડા રામદેવ પીરનું મંદિર અને પણ સામે સાઈડમાંથી બાપુનો આશ્રમ. તો સૌ દર્શક મિત્રોનું આપણા ભગુડા ધામ ગોકુળ ગૌશાળામાં સ્વાગત છે. આપણી પૂજા પણ હવે ભારે સેટ થઈ ગઈ છે અને મોરલી પણ સેટ થઈ ગઈ છે.
તો આ આપણી પૂંજા અને મોરલી બંને સાથે જ રહેવાવાળી, કોઈની કાંઈ પણ નહીં. ને આ આપણી ભગર, એને પણ હવે ઘેર જવાની લગ્ની લાગી છે, પણ હજી બહુ વાર છે. તો જોઈ શકો છો. તો સમાપ્ત.